મે મહિનામાં ગરમીમાં રાહત મળી શકે છે તેમ છે. તારીખ આઠમીથી લઈને તારીખ અગિયારમી સુધી વરસાદ અને વાવાઝોડાની સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં આગાહી. પચીસમીએ આંદામાન નિકોબારમાં ચોમાસાની શરૂઆત અને અરબી સાગરમાં અપર સર્ક્યુલેશન શરૂ થશે અને વાવાઝોડું ફૂંકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અંબાલાલ પટેલની આગાહી.
ગુજરાત અંગે જોઈએ તો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં આવતું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરની જે ભેજની સક્રિયતા પ્રી મોન્સૂન એક્ટિવિટીના લીધે હવે આગામી દિવસોમાં લગભગ સમગ્ર ગુજરાતના ભાગોમાં ભારે ગાજવીજ સાથે, આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, રાધનપુર, બનાસકાંઠાના ભાગોમાં અને મહેસાણાના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં કડીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કડી, વિરમગામ, કલોલ, આ ઉપરાંત કેટલાક ભાગો સમી, ક્યાંક થોડા ઘણા ભાગો હારીજ અને આ ઉપરાંત લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો રાજકોટ, સુરનગર, હળવદ, મોરબી તેમજ કચ્છના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. મહદ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો અને દેશના પૂર્વીય ભાગોમાંથી જે જેની ગતિવિધિ છે જેના કારણે રાજ્યના પૂર્વ પૂર્વ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા છે. એટલે મોટાભાગના સમગ્ર ગુજરાતના ભાગોમાં તારીખ આઠ, નવ, દસ, અગિયાર તારીખ સુધીમાં મેની પુનઃ સક્રિય પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ભારે આંધી ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેતા ત્યાંની અસર બાગાયતી પાકો પર થવાની શક્યતા રહેશે, કારણ કે પવનનું જોર જબરજસ્ત છે. એટલે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે હશે અને હવે ધીરે ધીરે આંદોમાન નિકોબાર ટાપુમાં પણ ગતિવિધિ શરૂ થશે. તારીખ તેરમી મે પછી આંદોમાન નિકોબાર ટાપુમાં ગતિવિધિ શરૂ થશે અને અરબ સાગરમાં પણ તારીખ પચીસ મે બાદ હલચલ શરૂ થશે અને ચાર જૂન સુધીમાં તેમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન થવાની શક્યતા રહેશે. એટલે લગભગ મે માસ મહદઅંશે ગાજવીજ, આંધી વંટોળવાળો હશે અને મેની શરૂઆતમાં આકરી ગરમીમાંથી કંઈક અંશે રાહત મળવાની પણ શક્યતા રહેશે. જી.